આખા વિશ્વની ઉત્પત્તિ, એને સંભાળવાનું અને આયુષ્ય પૂર્ણ થતા એનું વિસર્જન કરવાનું, ઉત્પત્તિ સ્થિતિ અને લયને કરનારા એ ભગવાન સ્વયં છે. તાપત્રય વિનાશાય, જેમની નજીક બેસવાથી ત્રણ પ્રકારના તાપ આપણા શાંત બને છે. કયા ત્રણ તાપ? આધિદૈવિક, આધિભૌતિક, આધ્યાત્મિક ઇતિ ત્રિવિધ તાપ. ત્રણ પ્રકારના તાપ છે, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. વર્ષોથી આ શબ્દો સાંભળતા આવ્યા છે. તમને હું વ્યક્તિગત રીતે કોઈને પૂછું, શ્રોતાઓ બહેનોને બહેનોને બોલો જી બહેનો, આધિદૈવિક એટલે શું, આધિભૌતિક એટલે શું? ભલે તમે સો કથા સાંભળી લીધી હોય, ગુજરાતી શબ્દો છે આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, ત્રણ પ્રકારના તાપો. આવો એનું ઓર ગુજરાતી કરીએ. હાવ તળપદી ભાષામાં કહીએ તો આધિ, વ્યાધિ અને ત્રીજો એ તો ખબર જ હોય ને. આધિ એટલે આધિ ભૌતિક તાપ, વ્યાધિ એટલે શરીરની પીડા, આધિ એટલે વસ્તુના અભાવમાં થતું દુઃખ. વસ્તુના અભાવમાં થતું દુઃખ એ આધિદૈવિક તાપ છે. અને વ્યાધિ શરીરનો રોગ, અને ઉપાધિ વસ્તુ મળ્યા પછી થતું દુઃખ. આ મોબાઈલ ન હતા ત્યારની ખાલી કલ્પના કરો એ સમયની, આજથી વીસ વર્ષ પહેલા કેવલ અને કેવલ લેન્ડલાઇન ફોન હતા આપણા બધાને ત્યાં, બધાને નહીં, મોટા માણસોને ત્યાં. આજુબાજુના ચાર જણાએ એનો નંબર લીધો હોય પોતાના સગાવાલાને આપવા માટે.
આપણે ઘરે ટેલિફોન આવ્યો ન હોય એટલે બીજાનો નંબર વાપરતા હોઈએ, પણ એમાં પછી આપણને ઘરે નંબર આવે, લેન્ડલાઇનનો ફોન પહેલી વાર જેને ઘરે આવે ને એની ખુશીનો પાર ન રહે. ઓગણીસો બાણુંમાં મારે ઘરે આવ્યો તો મને પણ આનંદનો પાર નહોતો. કઈ રિંગ વાગે ને કઈ ફોન ઉઠાવવું, કોને ફોન કરવું, કોને ફોન કરવું. વસ્તુ મળ્યા પછીનું સુખ બરાબર છે, પણ વસ્તુ મળ્યા પછીનું દુઃખ કયું? તો કે બપોરે બે વાગે બાજુવાળાનો ફોન આવે, પેલી ઊંઘમાં સૂતા હો, સજ બાજુમાંથી મીનાક્ષીબેનને બોલાવી આપો ને, ના પાડીએ તો સંબંધ બગડે. એ ભર ઊંઘમાંથી મીનાક્ષીબેનને બોલાવવા જઈ અને આવ્યા પછી વાત સાંભળીએ, શેનું શાક બનાવ્યું હતું એ જાણવા આપણી ઊંઘ કરોડ રૂપિયાની બગાડી. અને પછી જે દુઃખ થાય ને એનું નામ ઉપાધિ. વસ્તુના અભાવમાં થતું દુઃખ આધિદૈવિક, વસ્તુ મળ્યા પછીનું દુઃખ આધ્યાત્મિક. તો આવા ત્રણ પ્રકારના તાપ જે શાંત કરે છે.